ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મ જયંતીની જુનાગઢ શહેર કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી. Story report by Paresh Budhbhatti.
જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. હું નિલેશ દેવાણી, કોંગ્રેસ પ્રવક્તા, જુનાગઢ. આજે આપણે એવા પ્રસંગે ભેગા થઈએ છીએ જ્યારે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો જન્મદિવસ છે અને ગાંધી બાપુ એટલે એવું વ્યક્તિત્વ જેને કોઈ ઓળખની જરૂર નથી. આપણે કપડાં પહેરીએ છીએ ત્યાંથી લઈ અને આખો દિવસ હરવા ફરવાથી લઈ અને બહાર નીકળવા સુધી અને જીવનની તમામ જરૂરિયાતો માટે આજે જે ગાંધી બાપુના ફોટા સાથેની નોટ આપણે ખિસ્સામાં રાખીએ છીએ અને ફરીએ છીએ, આ તમામ લોકો જાણે છે કે આના વિના આ રાષ્ટ્ર અશક્ય છે, આ આના વિના આ સમાજમાં ચાલવું અશક્ય છે. ગાંધી બાપુ વિશે બીજું વધારે કશું બોલવાની કદાચ હેસિયત પણ આપણે ના ધરાવી શકીએ, પણ એક વખત
આજ રોજ જુનાગઢ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પૂજ્ય બાપુની જન્મ જયંતિ નિમિત્તે બાપુને સ્મરણાંજલિ આપવા આજે શહેર કોંગ્રેસ સમિતિ બાપુને સૂતરની આંટી પહેરાવી અને આજે બાપુને સ્મરણાંજલિ પાઠવી. આ એક એવી મહાન વિભૂતિ છે કે વિશ્વના સિત્તેરથી વધારે દેશમાં એની મૂર્તિઓ છે. કોઈ પણ દેશનો કોઈ પણ રાજનેતા એમનો આદર્શ હોય, પણ ભારતની એક મહાન એવી એક વિભૂતિ છે કે સિત્તેરથી વધારે દેશ એને પૂજે છે અને એના મુખ્ય માર્ગો પર એમની મૂર્તિ રાખે છે. આજના દિવસે આપ સૌને અપીલ છે કે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીએ, ગાંધીના સિદ્ધાંતોનું પાલન કરીએ, શક્ય એટલું આ દેશની આઝાદીમાં જે યોગદાન પૂજ્ય બાપુ, જવાહરલાલ નહેરુ, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, બાબા સાહેબ આંબેડકર, મૌલાના અબ્દુલ કલામ આઝાદ, આ બધાએ જે લોહી રેડી અને જે આઝાદી અપાવી, આઝાદીના મૂલ્યોનું જતન કર્યું.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.